મહારાષ્ટ્રની રાજનીતિમાં નોંધપાત્ર ઘટના તરીકે દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વ હેઠળની મહાયુતિ સરકારે મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું છે, જેમાં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા છગન ભુજબળનો મંત્રી તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના દેવેન્દ્ર ફડણવીસના મંત્રીમંડળનું આજે વિસ્તરણ કરવામાં આવ્યું છે. અજીત પવારના નેતૃત્વ હેઠળના એનસીપીના વરિષ્ઠ નેતા છગન ભુજબલને મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવ્યા છે. આજે સવારે બરાબર દસ વાગ્યે મહારાષ્ટ્ર રાજભવન ખાતે આયોજિત એક સમારોહમાં છગન ભુજબલે મંત્રી તરીકે શપથ લીધા. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને શપથ લેવડાવ્યા હતા અને સમારોહમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને નાયબ મુખ્યમંત્રી અજીત પવાર, પ્રફુલ પટેલ, દાદા ભુસે, સંજય રાઠોડ, ઉદય સામંત, સુનિલ ઠાકરે, વિધાન પરિષદના અધ્યક્ષ રામ શિંદે સહિત ઘણા નેતાઓ હાજર રહ્યા હતા. એનસીપીના દિગ્ગજ નેતા છગન ભુજબલ ફરી એકવાર મહારાષ્ટ્ર સરકારમાં પાછા ફર્યા છે. મહાયુતિના મોટા વિજય પછી છગન ભુજબલને દેવેન્દ્ર ફડણવીસની સરકારમાં સ્થાન આપવામાં આવ્યું ન હતું. એવું માનવામાં આવતું હતું કે તે આ નિર્ણયથી નાખુશ હતો, જો કે હવે તેમને મંત્રીમંડળમાં સામેલ કરવામાં આવ્યા છે. નિષ્ણાંતો કહે છે કે એક તરફ તે છગન ભુજબલને મનાવવાનો પ્રયાસ કરે છે, તો બીજી તરફ તે ઓબીસી મતો મેળવવાની પણ યોજના છે. પાંચ મહિના પહેલા દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વમાં રચાયેલી સરકારમાં તેત્રીસ કેબિનેટ અને છ રાજ્યમંત્રીઓએ શપથ લીધા હતા. જો કે છગન ભુજબલે શપથ લીધા ન હતા. સરકારમાં ભાજપના ઓગણીસ, શિવસેનાના અગિયાર અને એનસીપીના નવ મંત્રીઓને મંત્રી બનાવવામાં આવ્યા હતા. તે દરમિયાન ધનંજય મુંડેએ સ્વાસ્થ્યના કારણોસર તેમના મંત્રી પદ પરથી રાજીનામું આપ્યું. આવી સ્થિતિમાં એનસીપી ક્વોટાની એક બેઠક ખાલી થઈ ગઈ. ધનંજય મુંડેના સ્થાને છગન ભુજબળને મંત્રી બનાવવામાં આવ્યા છે.
चंद्रभागा चंद्रकांत भुजबळ गांभीर्यपूर्वक प्रतिज्ञा करतो की कायद्याद्वारे स्थापित झाले आहे अशा भारताच्या संविधानाबद्दल मी खरी श्रद्धा व निष्ठा बाळगेन. मी भारताची सार्वभौमता व एकात्मता उन्नत राखेन. मी महाराष्ट्र राज्याचा मंत्री म्हणून माझी कामे निष्ठापूर्वक व सदसद् विवेकबुद्धीने पार पाडेन आणि संविधान व कायदा यानुसार सर्व तऱ्हेच्या लोकांना मी निर्भयपणे व निपक्षपातीपणे तसेच कोणाच्याही विषयी ममत्वभाव किंवा आकस न बाळगता न्याय्य वागणूक देईन. मी मी छगन चंद्रभागा चंद्रकांत भुजबळ गांभीर्यपूर्वक प्रतिज्ञा करतो की महाराष्ट्र राज्याचा मंत्री म्हणून माझ्या विचारार्थ आणली जाईल किंवा मला ज्ञात होईल अशी कोणतीही बाब असा मंत्री म्हणून माझी कामे यथायोग्य पार पाडण्यासाठी आवश्यक असेल ते खेरीज करून एरवी मी कोणत्याही व्यक्तीला किंवा व्यक्तींना प्रत्यक्षपणे वा अप्रत्यक्षपणे कळवणार नाही किंवा त्यांच्याकडे उघड करणार नाही.
सब जो अभी अच्छा हुआ आखिरी बार तो सब अच्छा है।
इसके पहले हमने देखा है आपने जो विभाग लिए हैं काफ़ी सराहनीय तरीके से संभाले गए हैं। आगे किस विभाग की उम्मीद है, क्या कुछ जो है आ, मांग,
वो तो जो है मुख्यमंत्री और जो मुख्यमंत्री तय करेगा वो सब, वो कोई प्रॉब्लम नहीं है।
कौन से विभाग की इच्छा जताई गई, कौन से विभाग की इच्छा जताई गई है अगर?
अरे हमने कुछ विभाग विभाग कुछ नहीं, जो देगा वो करेगा, हमको सब चलता है। अभी जो है नाइन्टी वन से जो है मंत्री बनते आया हूँ, अभी सारे जो है विभाग संभाले हैं हमने। चलिए, होम मिनिस्टर से लेकर सब, चलिए।
ठीक ठीक, thank you so much sir.